તો મિત્રો, શું તમે પણ તમારા ફેસબુક આઈડીનો પાસવર્ડ ભૂલી ગયા છો અને તમને તમારી ફેસબુક આઈડીનો પાસવર્ડ યાદ નથી, તો એના માટે શું કરવાનું છે એનો આ પૂરો વીડિયો આજ વિડીયોમાં જાણી લેજો. તો આજના વિડીયોમાં તમને પૂરો પ્રોસેસ બતાવીશું કે આપણે ફેસબુકનો પાસવર્ડ ખબર કઈ રીતે પડે. તમારા પાસવર્ડ તમારા ફોનમાં જ એક જગ્યાએ સેવ હોય છે, બધા જ પાસવર્ડ તમે તમારા ફોનમાંથી જાણી શકો છો. તમારે કઈ આઈડીનો પાસવર્ડ શું છે એવી રીતે જાણી શકો છો. તો એ કઈ રીતે જાણવાનું, કઈ રીતે જોવાનું, બધું જાણીશું. તો ખાસ આ વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો તમારે જવાનું છે તમારા ફોનના સેટિંગ એપ્લિકેશનમાં. સેટિંગમાં તમારા એક સેટિંગ હશે, એમાં તમારા બધા પાસવર્ડ સેવ હોય છે. તો સેટિંગમાં જઈને નીચે થોડું સ્ક્રોલ કરવાનું, એટલે અહીં તમને એક ઓપ્શન મળશે ગૂગલ સેવાઓ, આવી રીતે મળશે. બધા ફોનમાં હશે જ આ ઓપ્શન. તો ગૂગલ સેવાઓ ઉપર ક્લિક કરવાનું છે, એટલે આવી રીતે આવી જશે. હવે અહીંયા જોઈ શકો છો અમુક સેવાઓ લખેલી છે. તો અહીંયા એક ઓપ્શન છે તમામ સેવાઓ, જસ્ટ એની ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો ને એટલે અહીં જોઈ શકો છો ઘણા ઓપ્શન ખુલી જશે. તો નીચે થોડી વાર સ્ક્રોલ કરવાનું, થોડી વાર નીચે સ્ક્રોલ કરવાનું, થોડું થોડું. તો અહીંયા તમને એક ઓપ્શન મળશે ગૂગલની ઓટોમેટિક રીતે ભરવાની સુવિધા, અથવા તો ગૂગલ ઓટો ફિલિંગ વાળું નામ લખેલું છે ઇંગ્લિશમાં. તો આની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એટલે જોઈ શકો છો આ ચાર ઓપ્શન ખુલી ગયા: વ્યક્તિગત માહિતી, ગૂગલ પાસવર્ડ મેનેજર અને પસંદગીઓ, અને આ તો આપણું ગૂગલ એકાઉન્ટ છે. તો અહીંયા એક ઓપ્શન છે પાસવર્ડ મેનેજર, જોઈ શકો છો. જસ્ટ એની ઉપર ક્લિક કરવાનું છે. એવું ક્લિક કરશો ને એટલે તમારા બધા એકાઉન્ટ આવી જશે એકસાથે. ફેસબુક છે, ગૂગલ છે, ઇન્સ્ટાગ્રામ છે. જોઈ શકો છો મારા તો ઇન્સ્ટાગ્રામમાં કેટલા એકાઉન્ટ લોગિન છે, જોઈ શકો છો. ફેસબુક નહીં છે, મારે ફેસબુકનું જોવું છે તો ફેસબુકમાં ક્લિક કરવાનું અને આપણો જે કંઈ લોક વગેરે હોય ને એ દઈ દેવાનું છે. જોઈ શકો છો આપણી ફેસબુક આઈડી આવી ગઈ અને આ પાસવર્ડ પણ આવી ગયો. હવે આપણે આને ચેક કરવો હોય ને તો જસ્ટ આ આંખનું નિશાન છે ને એની ઉપર ક્લિક કરવાનું છે, એટલે આપણો પાસવર્ડ છે એ ખુલી જશે, બતાવી દેશે. અને જો તમારે અહીંથી કોપી કરવો હોય તો આ કોપીનું બટન છે, જસ્ટ એની ઉપર ક્લિક કરી અને કોપી કરી શકો છો. એટલે ડાયરેક્ટ તમારો પાસવર્ડ ગમે ત્યાં પેસ્ટ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલો જ. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.